સવારે ઉઠીને આ એક જ શબ્દ બોલો, પૂજાપાઠ કે ભક્તિ કર્યા વગર જ જે ઈચ્છા હોય તેનાથી બમણું મળશે. જય માતાજી, જય કુળદેવી માં. મિત્રો, સવારે ઉઠતાની સાથે કયો શબ્દ બોલવાથી તમારું જીવન અને તમારો સંસાર બદલી જાય છે. તેમજ જો તમે પૂજા કરતા હોવ કે તમે ભક્તિ કરતા હોય, પરંતુ કોઈ પણ પૂજા કે ભક્તિ કે ધાર્મિક કાર્ય કર્યા વગર જ તમારે જો ફળની પ્રાપ્તિ કરવી હોય તો મિત્રો તમારે આ બે શબ્દ જરૂર બોલવા અને જો આ મંત્ર તમે બોલશો તો કોઈ પણ કાર્યમાં તમે પાછળ પડશો નહીં. એટલે કે મિત્રો તમે જે ધારો છો એવું કાર્ય તમે કરી શકશો. હા મિત્રો, જો તમે સવારે ઉઠતાની સાથે જ આ શબ્દો બોલો છો તો તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગશે અને તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં, તમારા સમાજમાં તેમજ તમે સામાજિક ક્ષેત્રે, વ્યાપાર ક્ષેત્રે કે પછી કોઈ પણ રીતે જો તમે સફળતા મેળવવા માંગતા હોય તો તમને તેમાં મોટામાં મોટી સફળતા મળે છે. અને જો તમે માં લક્ષ્મીજીને મેળવવા માંગતા હોય કે તેમની પ્રાપ્તિ કરવા માંગતા હોય તેમજ તમારા બાળકોના લગ્ન કરવા માંગતા હોય અને તમારા જીવનમાં ઘણું બધું પ્રાપ્ત કરવા માંગતા હોય તો મિત્રો આ જ મંત્ર અને આ જ શબ્દ સવારે વહેલા ઉઠીને તમારે બોલવાનો છે. મિત્રો, જો તમારા ઘરમાં અચાનક ઊંધું સીધું થઈ રહ્યું હોય, જેમ કે દરેક કામમાં અડચણો આવી રહી હોય કે કામ થાતા થાતા અટકી જાય અને અંતે તે કામ ન થાય ત્યારે આ પછી ઘરનું વાતાવરણ એટલું બધું બગડી ગયું હોય કે તેને સુધારવું બહુ મુશ્કેલ બની જાય. મિત્રો, તમારા અને તમારા પોતાના તમને નડવા લાગે કે પછી તમારું મન અસ્થિર થઈ ગયું હોય, આવું બધું ઘરમાં નડવા લાગે, પોતાના જ નડવા લાગે અને જો આ બધામાંથી છુટકારો મેળવવો હોય, તમારા ઘરનું વાતાવરણ સકારાત્મક કરવું હોય કે પરિવારના સભ્યોનું મન શુદ્ધ કરવું હોય તો તમારે આ મંત્ર અવશ્ય બોલવો જોઈએ. આ સિવાય મિત્રો, જો તમારા ઘરમાં પૈસાની સમસ્યા હોય તો પણ તમારે આ મંત્રનો જાપ કરવો જોઈએ અને તમારા કુળદેવીને કે તમારા ઈષ્ટદેવ કે દેવી દેવતાઓની જો તમારે કૃપા મેળવવી હોય તો મિત્રો આપ સૌને હું પ્રાર્થના કરું છું કે જો તમારે કુળદેવીની અને દરેક દેવી દેવતાની અસીમ કૃપા મેળવવી હોય તો આપ સૌ આ વિડિયો ધ્યાનથી સાંભળો અને તમારા વિચારોને પણ કોમેન્ટમાં જણાવજો કે જેથી કરીને અમને ખબર પડે કે અમારા વિડિયોના માધ્યમથી આપ સૌ મિત્રોને ધર્મની દિશામાં કેટલું જાણવા મળી રહે છે, તો અમને પણ ખબર પડે અને અમને આવાને આવા બીજા વિડિયો બનાવવાની અમને પ્રેરણા મળી રહે. મિત્રો, દરરોજ સવારે તમારે આ શબ્દ બોલવો પડશે અને તે તમારી ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ કરશે. આ માટે ચાહે તમારા kuldevi હોય કે ભગવાન હોય અથવા તો તમે જેને પણ માનતા હોવ, ચાહે તમે વિદ્યાર્થી છો કે વડીલ છો કે મહિલા છો કે પછી પુરુષ હોવ, મિત્રો ઘરમાં કે તમે તમારા જીવનમાં માનસિક તણાવથી ઘેરાયેલા હોવ, ચિંતા રહેતી હોય, આખો દિવસ તમે ટેન્શનમાં રહેતા હોવ અને તમારો ધંધો ન ચાલતો હોય, નોકરીમાં તકલીફ પડતી હોય કે પછી તમને માનસિક ટેન્શન રહેતું હોય, મિત્રો આ બધી સમસ્યાઓમાંથી છુટકારો મેળવવો હોય તો તમારે આ એક જ મંત્ર બોલવાનો છે. મિત્રો, ખાલી સવારે વહેલા ઊભા થઈ તમારે આ શબ્દ બોલીને તમારા જીવનને ધન્ય બનાવવાનો છે. મિત્રો, તમારા જીવનમાં તમને દરેક કાર્યોમાં સફળતા મળે અને તમને બહુ મોટું શુભ પરિણામ મળે એવી આશા સાથે તેમજ તમારા જીવનના બધા જ કાર્યો શુદ્ધ અને પવિત્ર હોય, સર્વ જગતના કલ્યાણ માટે હોય કે તમે કોઈનું સારું કરવા માંગતા હોય તો જ મિત્રો તમે કોઈ પણ કાર્યમાં મોટી સફળતા મેળવી શકો છો અને એટલા માટે આ મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, ખાસ ધ્યાન રાખવું કે જો તમે તમારા સાચા હૃદયના ભાવથી આ મંત્ર બોલશો તો ચોક્કસપણે તમારા ધારેલા બધા જ કાર્યો સિદ્ધ થઈ જશે. તેથી મિત્રો, જો તમે તમારા ઈષ્ટ દેવી દેવતાઓને કે ભગવાનને કે પછી માતાજીને માનતા હોવ તો સવારે વહેલા જાગતાની સાથે જ મંદિરે જાયા વગર જ, કોઈ પણ પૂજા કર્યા વગર જ તમે સ્વચ્છતાનું ધ્યાન રાખો અને તમારા હૃદયમાં જે રામ વસેલા છે તે અને જેના તમારા હૃદયમાં ધબકારા ચાલે છે એવા પરમ કૃપાળુ ભગવાન જય શ્રી રામના નામનો જાપ કરો. મિત્રો, તમારા બધા જ બંધ દરવાજા છે તે ખુલી જશે અને જે કંઈ માગ્યા વગર જ તમને મળી જશે. મિત્રો, એવી પરમ કૃપાળુ પરમાત્માની ભગવાન પ્રભુ જય શ્રી રામના નામની ફક્ત રામની કૃપા તમારા પર થશે. પણ મિત્રો, એક વખત મંત્ર બોલવાથી કશું મળતું નથી અને એટલા માટે જ તમે દરરોજ સવારે વહેલા જ્યારે ઊભા થાવ એવા જ ઉઠતાની સાથે પ્રભુ શ્રીરામનું નામનું સ્મરણ કરવાનું છે અને શુદ્ધ ભાવથી, સાચા હૃદયના ભાવથી કરેલી પ્રાર્થના ક્યારે વ્યર્થ જતી નથી. એટલા માટે ઊભા થાવ ત્યારે પક્ષીઓને ચણ નાખો, કોઈ ગાયને રોટલી ખવડાવો તેમજ ઘાસ ખવડાવો. તમારા ઘરે કોઈ સાધુ સંત આવ્યા હોય એમને જમાડો, વડીલોને માન આદર આપો અને આખા જગતના કલ્યાણ માટે એવા કાર્યો કરો કે કોઈને મદદ થાય, કોઈના કાર્યમાં તમારે કોઈ નડતરૂપ થવું નહીં, ત્યારે જ તમે જે ધારો તેવા કાર્યમાં તમને સફળતા મળે અને ભગવાનની તેમજ કુળદેવી માની અસીમ કૃપા તમારા ઉપર થાય. એટલા માટે મિત્રો, જેનું મન શુદ્ધ હોય, જેનો ભાવ શુદ્ધ હોય તો એના ઘરે પ્રભુ ઢુકડા હોય. મિત્રો, એક કહેવત છે કે જ્યાં હોય ટુકડો ત્યાં હોય પ્રભુ ઢુકડો. એવું શુદ્ધ નિર્મળ મન રાખો અને જીવનમાં અસીમ કૃપા માતાજીની મેળવો, તમારા ગુરુજનોના આશીર્વાદ મેળવો, વડીલોના આશીર્વાદ મેળવો અને તમારા માતા પિતાની સેવા કરો તેમજ બની શકે એટલું ધર્મના માર્ગે વાપરો, દાન પુણ્ય કરો. તમારા કમાયેલા ધનમાંથી થોડામાંથી થોડું પણ ધન પુણ્યના માર્ગે વાપરશો તો તમને ભગવાન માતાજી તમારી પાસે છે તેના કરતાં તમને બમણું આપશે અને તમે જીવનમાં ક્યારે દુખી રહેશો નહીં તેમજ તમને કોઈ પણ પ્રકારનો દોષ નહીં લાગે કે તમારે કોઈ પણ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે અને તમે દરેક કાર્યમાં સફળ થશો. આ સિવાય મિત્રો, પ્રભુ શ્રીરામનું નામ તમે સામાન્ય રીતે પણ બોલો લો છો કે તેમનું સ્મરણ કરવું છે ત્યારે તમને એક આધ્યાત્મિક અને સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે અને તમારા શરીરમાંથી ઓટોમેટિક એવી ઉર્જા ઉત્પન્ન થશે કે તમે આ બધી વસ્તુ જ્યારે કરશો ત્યારે જ અહેસાસ કરી શકશો. મિત્રો, પ્રભુ શ્રીરામ જેવી રીતે પોતે ભગવાન થઈને પણ આજ્ઞાકારી હતા અને હંમેશા તેઓ માતાપિતાનો આદર કરતા હતા, તેવી જ રીતે તમે પણ તમારા જીવનમાં તમારાથી મોટાઓનું માન, આદર, સત્કાર કરો અને હંમેશા ચોખ્ખી નજરથી દરેકને જુઓ. એમાં પછી ભલે મહિલા હોય કે છોકરી હોય, પણ તમારી નજર હંમેશા સાફ રાખો, તમારું મન સાફ રાખો, તમને ક્યારે કોઈ તકલીફ નહીં પડે. મિત્રો, જો તમે આ કળિયુગમાં આટલું કરશો અને સાચા માર્ગે ચાલશો તો તમારું ઘર ધન દોલતથી ભરાઈ જશે અને તમે હંમેશા સુખીથી જીવન પસાર કરશો અને તમારી આવનારી દરેક પેઢી પણ સુખ શાંતિથી જીવશે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આજનો વિડિયો પસંદ આવ્યો હશે. તો મિત્રો, વિડિયોને એક લાઇક, શેર અવશ્ય કરજો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટમાં જય માતાજી ચોક્કસ લખી દેજો. જય માતા લક્ષ્મી, કુળદેવીમાં જય માં જગદંબા દુર્ગામાં.